ભાઈ કેટલા દિવસથી જે સમયની રાહ જોતા હતા ને એ સમય આવી ગયો છે.
બસ.
અમારા આ કબીરભાઈના હરી ગણેશ થયું છે મરચાથી અને કુંભણિયાથી. મૂકો ને હવે, મારે ખાવા બેવું છે ફટાફટ. હવે
આ બાકી રહી ગયું મારું.
ભાઈ પડી ગયું હવારના, તો હવાર હવારના પરમાં મારી વાલીએ મને પૂરી દીધો. પૂરી દીધો નહીં, પૂરી દીધી. દીધી કઈ રીતના? આ રીતના નાસ્તામાં પૂરી દીધી. આમ જોવો ભાઈ, સરસ મજાની પૂરી અને ચા અને ભાઈ જલસા પાણીને લેર. વાલી આણ ભાઈ આય તો ખરી, આજ કેમ તને પૂરી કરવાનો વિચાર આવી ગયો?
આજ આનો વારો હતો.
અચ્છા એવું છે.
મેં તો આજ પૂરી બને કે લગભગ વરસ દિવસ થઈ ગયો.
હા હા ભાઈ, વરસ દિવસ આ પૂરીને જ બનાવીને તાર પૂરીનો વારો કાઢી નાખ્યો, કહેવાય ને ગાણ કાઢી નાખ્યો છે. હાલો તો આજ તો પૂરીમાં એમ કહેવાય ને કે શું કહેવાય બારલી ઓલું આપણે ઝપટ બોલાવી દો, પૂરીની ઝપટ બોલાવી દો. હાલો હું પછી પાછા ભેગા થઈ હો, પેલા પૂરીમાં જરાક હું હોચ રાટો બોલાવી દઉં. ભાઈ કેટલા દિવસથી જે સમયની રાહ જોતા હતા ને એ સમય આવી ગયો છે.
બસ.
અમારા આ કબીરભાઈના આજે બોથાલો વધી ગયો છે ને એ બોથાલો અત્યારે કપાવવા જાય છે. આવીને તમને બતાવી દઉં. અને કોણ જાણે કેમ પણ કાયદેસર જે દિવસથી એમ કહેવાય કે ધીરુભાઈના છોકરાઓએ આ બધું ઇન્ટરનેટ આવ સસ્તું કર્યું ને ચારથી કાંઈ કામ ન હોય તોય આ બધી બહેનોને લગભગ ઘરે ઘરની આ કહાની છે, મને ખબર છે. પણ આ બધાને તો એમ જાણે એમ કહેવાય ને કે અહીંયા અહીંયા ધરતીમાં ધરતીમાં સ્વર્ગ મળી ગયું એવું લાગે મને તો.
હા, ઓ
હાલો ભાઈ આવજો બટા. અને આમ જો વાળ ઓછા ન છે ને તો ધ્યાન રાખજે, પાછો મોકલી હું.
સેટ જ કરવા છે હાવ ટૂંકા. ના ના
હા એમ હાલો.
ના ના એમ કે જોઈ, ના ના કે છે.
હા બરાબર છે. અહીંયા જો ધરતી જો એ તમે ચોખ્ખે ચોખ્ખું જોવો છો, હમણાં આવી ગયા, નકર બેમાંથી કોઈ અહીંયા હતું નહીં તોય ચાલન ચાલુ હોય. બોલો કોણ જાણે આમ રોજ રોજ એટલી બધી નવી નવી વાતો ક્યાંથી એને આમ મગજમાં.
એક વાસણ ઘસે છે, એક કપડા ઘડી કરે છે.
હા તો પણ એ કામ કરો ને, પણ કામ કરતા કરતા વાતો કરો ને તમારે જરૂર
એટલે કામ કરતા કરતા જ કરે ને, બેહી તો રહેવાતું નથી, એવો તો કઈ ટાઈમ છે નહીં બેહી બેહી ને. અત્યારે ચા નાસ્તો કરી રહ્યા.
બધી વાતોનો જવાબ હોય એની પાસે, એટલે આપણે ખોટે ખોટે કાંઈ મગજમારી કરાય નહીં.
સવાલ જ નથી, હોય તો ખરા જ ને.
જે કરતા હોય એને કરવા દે, વાત તો થાય પૂરી.
આવ બેઠા બેઠા થોડા મેં વાતો કરી, જો કપડા ઘડી થાય છે.
હા ભાઈ તમે તમે તમારી દુનિયા જીવો, જીલો આપની જિંદગી ભાઈ, બરાબર કર લો દુનિયા મુઠ્ઠી મેં.
બસ અપની જિંદગી જીને દો, હમે જીને દો.
જો આ ભાઈ આ જો જો આ છે ને આ ઉપર છે ને એ મોટા છે, આ અમારી વસલેની અને આ સૌથી નાના ભાઈ અમારા કબીરભાઈ આવી ગયા છે ભાઈ, સરસ મજાનું હેર કટિંગ કરાવીને. તો ભાઈ બે માણસ હવે તૈયાર તૈયાર થઈને જાય છે ભજીયા ખાવા. ક્યાં જાય છે ભાઈ?
ભજીયા ખાવા.
આપણા તો ભજીયા ફેવરેટ હો. હા એટલે અમે તો જેમાં જ નથી, નેટ ભજીયા જ ખાવાના છે. કબીરભાઈને કીધું પણ એને તો છે ને ભાઈ રોટલીનું શાક વાલું, એટલે એ એને રોટલીનું શાક ખાય અને ભાઈ હમણાં હુઈ જાય.
ખાઈ લીધું.
અને અમે અહીંયા છીએ અત્યારે વેસુમાં અને જાય છીએ છેક ક્યાં? મોટા વરાછા, એટલે સુરતના આ છેડે સહીને સુરતના ઓલા છેડે ભજીયા ખાવા જાય છે એમ.
મોટા વરાછાની આગળ ઓલા ખૂણે જાય છે.
એટલે
એટલે આ ખાલી મિત્રોનો પ્રેમ છે એ માટે જઈએ છીએ.
પણ કહેવાય ને કે ભાઈ આટલા દૂર જે આમ જઈને ભજીયા ખાય ને એ હાસો gujarati.
હા,
હું હાલો તઈ તમને બતાવું મારી ભેગું ભજીયા ખાવા કેમ ગઈ મારી રામ પિયરી. ઓહો હો હો, બહુ આઘી પડી છે જો પડી તે. હાલો તઈ સરસ મજાનો જુગાડ બનાવ્યો છે. રિક્ષા છે પાછળ, અહીંયા ઘોડિયું બને. ભાઈ ઉધરસ છીક આવે છે, હજી સારું નથી થયું. અહીંયા ઘોડિયું સરસ મજાનું બનાવ્યું છે, છોકરો એમાં ઝૂલે છે અને બે માણસ જો ભાઈ આગળ બે માણસ બેઠા છો એમ.
એક છોકરો સુઈ ગયો છે.
એટલે એમ કહેવાય ને કે ભાઈ કોઈનો સાથ હોય ને તો દરેક પરિસ્થિતિમાં તમને મજા મજા આવે ને દરેક પરિસ્થિતિમાં તમે એમ કહેવાય ને કે એન્જોય જ કરો.
તમારી જીત થાય, તમારી જીત પાકી.
બરાબર ને પાર્લી? એમ ને? હા હા ભાઈ અહીંયા મળી ગયા છે અમને પરેશભાઈ. પરેશભાઈ વિડીયો જોવો અમારા, મજા આવે એમ ને?
હા, અરે મજા આવે એકદમ.
ભાઈ પરેશભાઈને મજા આવે છે ને તમને મજા આવતી છે તો બસ આવી રીતના લાઈક શેર પસાર કરતા રહેજો. હા ભાઈ પોગી ગયા છીએ મોટા વરાછામાં આવેલા, તમને મારા નામ વંચાતું હશે, જય માં મોગલ ભજીયા.
ભજીયા હાઉસ
ત્યાં પહોંચી ગયા છીએ. અમારા નિકેતનભાઈ આવી ગયા છે. અમારા મારી ઘરવાળીને આજે ભૂખ લાગી છે, આજે ખાધું નથી. કેવી ભૂખ લાગી છે વાલી?
બહુ લાગી છે.
એમ ને? અમે થોડાક વહેલા આવ્યા એટલે શું છે ગરદી ઓછી હોય, બાકી હમણાં સાડા અગિયાર બાર થાય ને તો અહીંયા બધા ભૂખા બોલી જાય. હું એટલે મેં કીધું ફટફટ જમીન આપણે નીકળી જાય એમ. હાલો તો નિકેતનભાઈ મોજે મોજ ને આજે?
મોજે મોજ, મોગલ ના ભજીયા આજે હો.
એમ ને? હાલો આજે મોગલના ભજીયા. ભાઈ હવ ડાયરો એમ કહેવાય કે ભેગો થઈ ગયો છે. હો હવે ખાલી ભજીયા આવે એની વાટ છે. આપણે નક્કી કર્યું છે કે જેનો પેલો હાથ ને એનો ભજીયું.
બેહો તમે, બેહો તમે, બેહો. હું ચીપ કોફી લઈ લો પેલા.
હો એમ એટલે હવ વાટમાં છે, બધા ભૂખા છે એમ. અને હવ પાર્ટી સૌથી નજીક મારે છે. હો આપણે ફાયદામાં છીએ. ભાઈ અમારો બે સુંદર આવી ગયા છે. જો ભાઈ ભાઈ હું
મારી નાની બેન હતી, આ ભાઈ ભાભી હતા અને પેલા અમે
એનું ઘર અહીંયાથી હાવ નજીક પડે ને તો ભાઈની બેની લાડકીએ બેયને બોલાવી લીધા. સીતારામ આવી જાઓ, તમારું સ્વાગત છે.
બેહી જાઓ. અમે લોકો તો ક્યાં ના
અમારા આજના સ્પોન્સર thank you.
બોલશે કે આજના સ્પોન્સર
Shri Ganesh થયું છે મરચાથી અને કુંભણિયાથી, બરાબર.
એવું ન હાલે તો તમે કઈ એમને બેસો તો ખાવ.
અને આમ જો આ હા હા થાળ બે થાળ ભરી લીધો. હવે કોઈનો વારો ન આવે હવે. અ વાલી
ના પાડે છે,
કોકની વાટ જો પૂછ
ચાલુ થઈ જાય એમાં હું ને વાટ જોવાની હોય.
હાવ પછી આમ ન હોય કાંઈ. હો આ બધા વાટ જોવે છે કે હું છે ને આ મારા બ્લોગ ક્યારે ઉતારી લઉં ને ક્યારે બધા બાકા શીખી બોલાવે. હું પણ એમ હું નહીં મૂકું. ના ના ભાઈ, હાલો હવે હવ હરિહર કરી લઈ, બરાબર છે.
એક કલાકથી રાહ જોતા હતા ત્યારે આ ભજીયા આવ્યા છે.
અને
અહીંયા બહુ ટ્રાફિક છે હકીકતે, કલાક દોઢ કલાક વારો આવે છે આ મોગલ ભજીયામાં.
હાલો હાલો હાલો, પણ અમારો વાર આવી ગયો.
હો ભાઈ.
હાલો હવે આ રિંગ આવી છે, આ પાછા મરચાના છે અને આ છે ટમેટા ને.
હા.
હા ટમેટા. મેં કીધું તું ને ખાલી મારા વ્લોગની વાટ જોવે છે. જો આમ જો, હવ ડાયરો આમ જોવો.
આ મૂકો ને હવે, મારે ખાવા બેવું છે ફટાફટ હવે. આ બાકી રહી ગયું મારું.
આ અમારા ત્રણે સુંદર હો. હાલો
ધીમે ધીમે પણ હવે એટલી બધી હું ઉતાવળ છે.
હાલો, હું બ્લોગમાં રહી જાય ને કે પછી મારો હોતે વારો નહીં આવે. અમે તો ભજીયા ખાધા, પણ અમે જ્યાં ભજીયા ખાતા ખાતા સ્ટોરી મૂકી, સ્ટોરીમાં અમારો આ કબીરભાઈ જોઈ ગયો કે ભાઈ ત્યાં તો બટેકાના ને ટમેટાના ભજીયા છે, જે એના ફેવરેટ છે, તો સ્પેશિયલ એની માટે લાવ્યો બટેકા ટમેટાના ભજીયા. હું અને ભાઈ અત્યારે મોજ કરે છે ને અત્યારે તમે જોવા જાવ ને તો વાયગો છે દોઢ, ઘડિયાળમાં વાગ્યા છે દોઢ, દોઢ વાગે મારો વાલો તારક મહેતા જોતો જોતો અહીંયા ભજીયા ખાય છે. હું આવું છે ભાઈ. તો ભાઈ ઉભા રહે, પહેલાં હું છ નંબર કરી દઉં. હા આવું છે. એટલે કહેવાનો મતલબ શું છે કે ભાઈ અમારો મોજીલો છોકરો છે, આમ પીઝા બીજા તો ન ભાવે, પણ રોટલા હોય, ભજીયા હોય, થોડુંક દેશી ટાઈપનું હોય ને તો એ બધું એને જામે. કાંઈ નહીં ભાઈ, ખાવા દો. બાકી તમને વ્લોગ જોવાની મજા આવતી હોય તો લાઈક શેર ફોલો કરજો. પાછા વાલા બધા જરાક શેર કરી દો, તમને વધારે મજા આવશે. ફરી મળીશું આવતીકાલે, ત્યાં સુધી હાવ ડાયરેક્ટ મારા રામે રામ. હાલો તઈ.